લોકસભાની ચૂંટણીનું રણશીંગું ફૂંકાઈ ચૂક્યું છે, ત્યારે આજથી ભાજપના ઉમેદવારો તબક્કાવાર ઉમેદવારી પત્ર ભરીને ઉમેદવારી નોંધાવશે. ત્યારે પોરબંદર લોકસભા બેઠક પરથી ભાજપ ઉમેદવાર ડોક્ટર મનસુખ માંડવિયા ઉમેદવારી નોંધાવશે. ત્યારે તે પહેલા તેઓ વિવિધ મંદિરોમાં દર્શન કરી રહ્યા છે. સાથે જ તેઓ સભા સંબોધન કરશે અને રેલી પણ યોજાશે. ત્યારબાદ તેઓ ઉમેદવારી નોંધાવશે. તેમની સાથે ભાજપના આગેવાનો ઉપસ્થિત રહેશે. ત્યારે ગુજરાત ન્યૂઝની ભાજપ ઉમેદવાર ડોક્ટર મનસુખ માંડવિયા સાથે ખાસ વાતચીત.
પોરબંદર લોકસભા બેઠક ઉપર ભાજપના ઉમેદવાર મનસુખભાઈ માંડવિયા ઉમેદવારી કરવા જઈ રહ્યા છે. તે પૂર્વે વિવિધ મંદિરોના દર્શન કરી રહ્યા છે. મનસુખભાઈ, શું કહેશો, આજે આપ ઉમેદવારી કરવા જઈ રહ્યા છો, એક નવતર પ્રયોગ પણ કરી રહ્યા છો,
આજે હું ઉમેદવારી પત્ર ભરવા જઈ રહ્યો છું ત્યારે મારા દરખાસ્ત કરનાર મોદીજીની લાભાર્થી કોમ્યુનિટી છે. મોદીજીએ એંસી કરોડ લોકોને મુફ્ત અનાજ આપ્યું છે. એમાંથી એક પ્રતિનિધિએ કહ્યું કે મારે દરખાસ્ત કરવી છે. દેશમાં દસ કરોડ કિસાનોને કિસાન સન્માન નિધિથી સન્માનિત કર્યા છે. એમાંથી એક કિસાન લાભાર્થીએ કહ્યું કે મારે તમારી દરખાસ્ત કરવી છે. એક ફિશરમેન કોમ્યુનિટી સાત હજાર કિલોમીટરના સમુદ્ર તટ પર વસતી કરોડોની સંખ્યામાં ફિશર કોમ્યુનિટી છે. એમાંથી મીનાબેને કહ્યું કે મારે આપની દરખાસ્ત કરવી છે. એક અમારા નૈનાબેન છે, એ દેશમાં પાંચ કરોડ આવાસ બન્યા છે, એમને પણ આવાસ મળ્યું છે. તો આવાસ મળ્યું હોય એ કોમ્યુનિટીના પ્રતિનિધિ તરીકે નૈનાબેને દરખાસ્ત કરી છે. આ ચાર પ્રતિનિધિઓ અમારા છે, એમની દરખાસ્તથી હું ચૂંટણી લડી રહ્યો છું.
શું સંદેશ આપશો આ દરખાસ્તથી?
મોદીજીએ સામાન્ય લોકોના જીવનમાં જે બદલાવ લાવ્યા છે એ બદલાવનો અહેસાસ જે લોકોએ કરી રહ્યો છે એ મને ચૂંટણી લડાવી રહ્યા છે.
જી, ખૂબ ખૂબ આભાર. તો આ હતા મનસુખભાઈ માંડવિયા કે જેઓ ઉમેદવારી ફોર્મ ભરવા જઈ રહ્યા છે. તે પૂર્વે એક નવતર પ્રયોગ છે એ પોરબંદરની જે લોકસભા બેઠક ઉપર જે થવા જઈ રહ્યો છે તેમના વિશે તેમને વાત જણાવી હતી. કેમેરા પર્સન કેતન લખતરિયા સાથે મિલન ઠાકર, પોરબંદરથી.